કતારગામના ધારાસભ્યને રાજ્ય કક્ષાના શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ મંત્રી વિનુ મોરડિયાએ ગટર લાઈનના ખાતમુહૂર્ત સમયે મહિલાઓને ટકોર કરી હતી કે હવે ગુજરાતમાં અસામાજિક તત્વોને ખેર નથી. સુરત મહાનગરપાલિકા દ્વારા વિકાસલક્ષી કાર્યો કરાઈ રહ્યા છે. તે સુરતમાં રાજ્ય કક્ષાના મંત્રી અને કતારગામ વિધાનસભાના ધારાસભ્ય એવા વિનુ મોરડિયાના હસ્તે ગટર લાઈનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ગટર લાઈનના ખાતમુહૂર્ત સમયે મંત્રી વિનુ મોરડિયાએ કહ્યું હતું કે અસામાજિક તત્વોને ડામવા માટે સરકાર કટિબદ્ધ છે. મહિલાઓને કહ્યું હતું કે સુરત જ નહીં પરંતુ ગુજરાતમાં કોઈ પણ અસામાજિક તત્વોને છોડાશે નહીં. અસામાજિક તત્વોમાં કોઈ પણ ચમરબંધી કેમ ન હોય, ચોવીસ કલાકમાં કાર્યવાહી કરાશે. અને કોંગ્રેસના સમયમાં શહેરો અસામાજિક તત્વોના નામથી ઓળખાતા હતા, હવે સરકારના કામથી લોકો શહેરોને ઓળખે છે. ત્યારે કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ ગટર લાઈનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું તે સમયે આવું કહ્યું હતું.
રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારથી આવ્યું ત્યારથી ભયમુક્ત સરકાર આપવાનો ભારતીય જનતા પાર્ટીનો એક નેમ છે. એ અંતર્ગત વર્ષો પહેલાંમાં અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ ડિફરન્સ છે કે જે કોઈ ઘટનાઓ બની છે એની સામે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના, સીધી સૂચના અને માર્ગદર્શન નીચે રાજ્યના ગૃહમંત્રી શ્રી ધંધુકા ખુદ પોતે ગયા અને એને તપાસ કરી અને લોકોને, પીડિત લોકોને એમણે પોતે સાંભળ્યા. એમણે પણ એવું કીધું છે કે આને સાંખી નહીં લેવાય અને કડકમાં કડક કાર્યવાહી થશે. રાજ્યભરની અંદર હોય, સુરતની અંદર ક્યાંય પણ હોય, એવા અસામાજિકોને સરકાર ક્યાંયથી માફ કરવા નથી માગતી અને કડક હાથે, કડકમાં કડક હાથે કામ લેશે સરકાર. અને હું આ તબક્કે આપના માધ્યમથી કહેવા માગું છું કે અહીંયા કોઈ પણ એવી ઘટિત, અને આપ જાણો છો કે અત્યારે જે મેં અહીંયા ખાતમુહૂર્તની અંદર પણ મેં વાત કરી કે ક્યાંય પણ તમારા ધ્યાનમાં કે તમને ક્યાંય પણ આવા લોકો જો દેખાય અને તમારે સામનો કરવાનો થયો તો સીધી રીતે ડાયરેક્ટ અમને મળી શકો છો. આવા અસામાજિક તત્વોને ચોવીસ કલાકની અંદર એને નશ્યત કરશું અને એ માટે સરકાર કટિબદ્ધ છે. એના જવાબ દેવા માટે ભારતીય જનતા પાર્ટીની જે અત્યાર સુધીની કામગીરી છે ને એ તેનો જવાબ છે. અત્યારે એવું બને છે કે લોકો અમને કહી શકે છે, સરકારમાં ફરિયાદ કરવા આવી શકે છે અને એક પણ આરોપીને અમે છોડતા નથી. કોંગ્રેસની સરકારમાં અસામાજિક તત્વોના નામથી શહેરો ઓળખાતા હતા. ભરૂચ હોય, અમદાવાદ હોય, વલસાડ હોય, પોરબંદર હોય, એ કોંગ્રેસનો છે. એટલે કોંગ્રેસને ક્યાંયથી બોલવાનો એને એને બોલવાનો અધિકાર નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે ક્યાંય પણ આવા ઘટનાઓ બને એને તુરંત એને જબ્બે કરવામાં આવે છે અને એ પ્રજા સારી રીતે જાણે છે અને એ આવનારા દિવસોમાં પ્રજા જ આનો જવાબ છે.
સુરતમાં રાજ્ય કક્ષાના શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ મંત્રી વિનુ મોરડિયાએ આજે ગટર લાઈનનું ખાતમુહૂર્ત કર્યું ત્યારે અસામાજિક તત્વો સામે સરકારની લાલ આંખ હોવાનું પણ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.